સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે અમરનાથ યાત્રાએ જનારા યાત્રાળુઓ માટે મેડિકલ સર્ટિફિકેટ આપવાની શરૂઆત આજથી એટલે કે અગિયાર એપ્રિલથી કરવામાં આવી છે અમરનાથ યાત્રા જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓને હેલ્થ સર્ટિફિકેટની જરૂર પડે છે જે માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે તારીખ અગિયાર એપ્રિલના રોજથી જૂના એમઆઇ સી યુ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ખાતે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવાની કામગીરી કરવામાં આવશે જે કામગીરી હોસ્પિટલ કામકાજના ચાલુ દિવસોમાં સોમવારથી શુક્રવાર દરમિયાન સમય સવારે 9 થી બપોરે 12 વાગ્યા સુધી થશે જે મેડિકલ સર્ટિફિકેટની ફી લેવામાં આવતી નથી યાત્રીઓને અગવડતા ન રહે તે હેતુ એ કેસબારી તબીબો લેબોરેટરી રૂમ તથા ઈસીજીની અલાયદી વ્યવસ્થા અને એક છત નીચે તમામ સુવિધા ઉભી કરવામાં આવી છે અમરનાથ યાત્રાએ જનારા યાત્રાળુએ પોતાની સાથે ચાર નંગ ફોટા આઈડી પ્રૂફ જેમાં આધાર કાર્ડ પાન કાર્ડ વોટિંગ કાર્ડ ડ્રાઇવિંગ લાયસન્સ પૈકી કોઈ પણ એક અસલ તથા જેરોક્સ નકલ તેમજ કમ્પલસરી હેલ્થ સર્ટિફિકેટ ફોર્મ જે બે નકલમાં સાથે રૂબરૂમાં લાવવાનું રહેશે

ટકાવારી તો એમાં ના હોય પણ મેડિકલ ફિટ હોય આપડે ફીટ કરીને અમને સર્ટિફિકેટ આપતા હોય છે આ કામગીરી દર વર્ષે દોઢ બે મહિના સુધી ચાલતી હોય છે